કોઈ વસ્તુ ખોટું ન કરતા. આમાં તમારો એન્જિનિયર પણ તમારી હારે મળી ગયેલો છે, બરોબર છે, અને તમારા કોન્ટ્રાક્ટરો એની હારે મળી ગયેલા છે.
હવે ભૂલ પડે તો કહેજો.
આ રોડ હાવ બોગસ કામ કરવાનું અને 50% કામ કરવાનું.
હાલો, વાંધો નહીં, હવે હાલો, એ જે થયું એ હવે સુધારો કરી નાખશું, બરાબર.
આ નજરે દેખાય અમારી આબરૂ દેવાય જાય છે. હાલી નીકળે.
આમાં આબરૂ નથી, આમાં ચોખ્ખું ભ્રષ્ટાચાર છે. 50% કામ કરો છો, 50%.
એટલે હવે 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 ભગવાન તો નથી પેટ ફેરવી દેતા રે.
હજી તો અમે એક વસ્તુ જ જોઈ છે. હજી તમે કેટલી સિમેન્ટ વાપરતા હશો, કેટલી રેતી વાપરતા, એ અમે હજી કોઈ નથી જોયું.
હે ભાઈ, આમાં ભગવાન તો નથી સાથે
જો ભગવાનની હારમાં આપણે કોઈ ન આવી ગયા, ભગવાનને એની જગ્યાએ બરોબર છે.
તો પછી તમને જો તમને એ ગળા નથી ઉતરતો, બીજું તમે શું કરો?
ના, એને પણ આ આપણ નજરે પાથરેલું છે ને, આમાં આપણે કોઈ ભગવાનને માતાજીને વચમાં લાવવાની જરૂર જ નથી.
અમારો ઈરાદો ખરાબ નથી, પણ એ તો દેખાય અમને પણ અમને નથી ગમતું. લ્યો આ પાછી
તો પણ તમારું કામ છે, તમને ગમતું નથી, તમે કરાવ્યું કઈ રીતનું?
એને અમે ન ખીજાણા હોઈએ અત્યારે હાલી મળ્યા તો
નો જ ખીજાણા હોય ને. આ તો મેં વિરોધ કર્યો ક્યારે આ ઊભું રહ્યું, નકર તમે લોકો ક્યાં કોઈ બોલવા વાળા જ હતા.
એલા
આ ઠેઠ છેલ્લી યાત્રા છે, શમશાન યાત્રા ક્યારે કહેવાય કે માણસને બધી જિંદગી પૂરી કરીને ત્યાં જવાનું.
હા બરોબર છે, રાઈટ,
ઈ રોડ તમે હારો ન બનાવી શકો તો કેટલી હદે તમે લોકો ગયેલા છો.
સાચી વાત છે, સાચી વાત છે, એ વ્યવહાર છે
પબ્લિકનું તો નથી સારું કરતા, તમને સરકારે એટલા પૈસા આપ્યા અને તમે છેલ્લી યાત્રાનો રોડ હારો ન બનાવી શકો, એમાંય 50%નો ઘોપલો કરી નાખવાનો સીધો.
એટલે એમાં સાચી વાત છે.
આમાં તમને કોઈ પૂછવા વાળું જ નહીં.
હવે તારે જાવું જ જા ને.
એ કોઈ પબ્લિક બોલવા વાળી નથી, એટલે તમે 50%નો કાપ મુકાવી દીધો સીધો.
પેલા ભાઈ આને ભૂલ
પણ તમે આ ચેનલ પાથરીને આ ચેનલની અંદર તમારી પાસે ટેપ છે ને, આપો ને મને,
એટલે ભાઈ
બરોબર છે. આ આપણે આંગળી ક્યાં કોઈની ટૂંકી થવાની, બરોબર છે, લાંબી નથી થવાની.
ના
આ તમારી ચેનલ તમે આ પાથરી ને રોડનું કામ કરવા માટે, તો આ કેટલા ઇંચની છે બાપુ?
એ તો વ્યવહાર છે.
2 ઇંચની છે. આ સાઈડ 2 ઇંચની છે, તો આ સાઈડ કેટલા ઇંચની છે?
બે એ તો બે એવું બી
આ કેટલા સાઈડની છે? કઈ જગ્યાએ ઊભી છે? ઉભા રહ્યો, ઉભા રહ્યો, બતાવી દો તમે કઈ જગ્યાએ ઊભી કરેલી છે.
એને ઓફિસ મૂકવાનું કેટલું સારી છે, એને લાંબી
આ તમે મને ખાલી આંગળીના માપ પ્રમાણે બતાવી દો કે ભાઈ અમે 4 ઇંચનું કામ કરીએ છીએ,
એ બે છે તો અમે નજરે જોઈને બે છે ને અમે ક્યાં કહીએ?
તો તમને આ કોઈ બોલવા વાળું નથી. તો યાર તમે લોકો આવું કામ કામ કરો છો?
એટલે બોલવા ને અમે આ નહોતા એ ભૂલ પડી ગયા.
અરે આવે આ 200-200 ફૂટ સુધીનું કામ થઈ જાય ને તમે માલિક હાજર ન રહ્યો તો તમે કોન્ટ્રાક્ટ નાખતી ટેન્ડર નાખતી વખતે કેમ બધા હાજર રહ્યો છો ભાઈ?
બોલતો તો કર્યું છે, બોલતા ભૂલ એવું
અને તમારા માણસો કામ કરે તો તમારી પરમિશન વગરના કામ કરતા હોય. તમે લોકોએ કીધું હોય ને કે ભાઈ 50% કામ કરો, ક્યારે આ લોકોએ 50% કામ કર્યું ને?
હા એ વાત
સરકાર તો તમને પેટ ભરીને પૈસા આપે છે અને તમે બદનામ તો સરકારને કરો છો.
ના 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 બરોબર છે, સાચા છો.
સરકાર તો ફૂલ કામ પૈસા આપે છે, તો બદનામ તો સરકારને કરો છો તમે લોકો.
હવે તમે ઓલું ગુજરાતી માપ કાઢી લીધું ને, એ માપ
ગુજરાતીમાં કરવા દીધું છે, એટલે જે સરકારે જે નિયમ પાસ કરીને જે કામ આપ્યું ને, હા તો આટલા બધું ફરીથી તમારે કામ કરવું પડશે.
માપમાં ભૂલ હોય ને તો મને હવે માપમાં ભૂલ પડે તમને કહેજો. એ તો ઉપર નાખી દે ને, એ તો સારી આના ઉપર નાખી દે તમે તાજું છે એટલે
હા, એટલે તમે કોને કહેવાથી આ રીતનું 2 ઇંચનું કામ કર્યું હતું એમ?
એ ઓલા લેવલ લીધા ફેજલ હવે બધું અમે તમને
એટલે તમારો એ એન્જિનિયર છે તો એને કઈ રીતનો એન્જિનિયર છે? તો તમે એ લોકોને એવા એન્જિનિયર હું કામ રાખો છો?
એને આ લેવલ લઈને દઈ ગયો. એને ભૂલ છે, આ એની
ખરેખર જગ્યાએ ઉપયોગ કરો, તમે સાચી જગ્યાએ ઉપયોગ કરો. સરકારને બદનામ કરો છો તમે લોકો આમાં. આ સરકાર તમને પેટ ભરીને પૈસો આપે છે ને એને તમે સરકારને ખોટે ખોટી ઊંધા રવાડે ચડાવીને સરકારને બદનામ કરો છો તમારી થકું. સરકાર તો પેટ ભરીને પૈસા આપે છે તમને લોકોને. તો મને એમ કીધું આમ જ છે કે સરકારે આટલું જ કીધું છે, અમને આટલું જ કામ કરવાનું કીધું. એણે એવો તો મને જવાબ દીધો એટલે અમારે આટલું ઉલળવું પડ્યું. એ કે અમને આટલું જ કામ કરવાનું કીધું, તો મેં કીધું મને કહી દો ને કે ભાઈ કોના કહેવાથી તમે આટલું જ કામ કરો.
એટલે પહોળાઈનું
હવે પહોળાઈનું, હાલો પહોળાઈનું તમને 6 મીટરનું કર્યું ને, મને લેખિતમાં કરી દેશો ને
હા હા
હા, એ
કે ભાઈ અમે સરકારે અમને 7.5 મીટર રોડ પહોળો કરવાની આપી અને તમે 6 મીટર જ બનાવો છો.
એ તમને કીધું હોય 7.5 એસ્ટિમેટમાં હતું ને, એની બદલે 6 મીટરની લાઈન હા,
હા, પણ એ તમે મને લેખિતમાં કરી દેશો ને, બરોબર?
હા, એ તો 100%.
અને પછી એણે મને એમ કીધું કે અમને આટલો જ રોડ બનાવવાનું કીધું, 2 ઇંચનો જ તે આ. તો આ તમારા ભાઈએ કીધું મને, આ મને મોઢે આ બોલવાનું કારણ જ થયું, બીજું કોઈ કારણ નથી થયું.
2 ઇંચનો જ બનાવવાનો એવું એવું
મને જવાબ જ એવો દીધો કે ભાઈ આ આવડો આટલું જ બનાવવાનું છે એમ.
ઉભા રહે. એવું
એટલે મેં કીધું તો, એટલે મેં ગાડી ઊભી રાખી અને મેં નહીં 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 નહીં, પહોળાઈનું ને પહોળાઈમાં તમે 1.5 મીટર તો ઓછું કરો જ છો,
એને પહોળાઈનું કીધું એ તો લાઈન આપેલી જ છે કાયદેસર, એમાં 1.5 મીટર ખાઈ જવાની વાત નથી.
બરોબર છે? એટલે એ જ થયું ને.
એટલે 6 મીટરની જ લાઈન આપી કાકા.
તો પણ 7.5 મીટરની રોડ લીધો તો તમે શું કામ ન બનાવ્યો? શું કામ
અહીંયા ક્યાં 7.5 મીટર થાય એમ?
જ્યાં સુધી થાય એમ છે ત્યાં સુધી કેમ ન બનાવ્યો?
હાલો હાલો, મને કરી દે તમે સાડા. પણ પછી એને એમ કીધું કન્ટિન્યુ તમે 6 મીટર નો કરો.
હા, તો કન્ટિન્યુ તો એ કરી દો ને, એટલે અમને ઓલું કરવાની ખબર પડે ને. અમે સરકારશ્રીને આગળ કહેવું ને કે ભાઈ આ તમારા ને તમારા માણસો ફેરફાર કરી દે છે અને તમે લોકો અમને 12 ઇંચનો રોડ આપો છો, તો આ લોકો એમને એમ કહે છે કે 4 ઇંચનો 6 ઇંચનો જ અમને આપ્યો છે, તો એ અમારે કહેવા તો થાય ને એ લોકોને, બરોબર?
હા, એ બરાબર. હા, એ વ્યવહાર
તમને આ રોડ 12 ઇંચનો આપ્યો ને, આ રોડ 12 ઇંચનો કરીને દેવાનો આપ્યો ને, તો કેટલા ઇંચનો આપ્યો?
5 ઇંચનું નીચે હતું, એની બદલે 4 ઇંચ કર્યું એને, બરાબર.
હા, એટલે એ તમને આ ટેન્ડરમાં તો તમારે 5 ઇંચ છે ને, ઉભા રહો ભાઈ, એ લેખિતમાં નહીં, એ લેખિતમાં તમે મને કરી દેજો.
હા, પણ એ
અત્યારે જે સરકારના ટેન્ડરમાં જે છે
જો ઉપરનું જે છે ને, ઉપરનું લેયર આવશે ને એ 6 ઇંચ આવશે.
એ નહીં, સરકારના ટેન્ડરમાં કેટલું છે?
હે, સરકારના ટેન્ડરમાં જો 12.5 એટલે 5 ઇંચ જેવું થયું એ નીચેનું, ને 6 ઇંચ, 6 ઇંચ, હે 4 ઇંચ કરવાનું હતું.
સરકારના ટેન્ડરમાં કેટલું છે? હા, તો આમાં છે કેટલું અત્યારે? અત્યારે છે કેટલું? હા, છે કેટલું?
એ અમુક જગ્યાએ 2 છે, અમુક જગ્યાએ 4 થાય, અમુક જગ્યાએ તમને હું ખોદીને બતાડું 8 ઇંચે ખોદીને બતાડું તમને.
અમુક, હા, એ તો તમે રોડ લેવલ કરવાની જવાબદારીમાં તમારી આવે, એ તો તમારે જોવાનું હોય.
જો આ
તમે લેવલ હરખું ન કર્યું હોય તો એક ફૂટે વ્યુ જાય.
માલતા
એ તમારું જેસીબી એ ન હરખું કર્યું હોય ને તો એ તમારી જવાબદારી આવે
લેવલ નીચે પણ નીચેનું તો હેઠલું સિમેન્ટ કોન્ક્રીટ છે ઈર્ષાદભાઈ,
ભાઈ. એ લેવલ તો તમારે કરવાનું આવે ને,
પણ નીચેનો રોડ તોડવાની વાત જ નહોતી, ખાલી ડામર જ કાઢવાનું કીધું એને.
ડામર કાઢવાનું નહીં. ટેન્ડરમાં એમ જ લખ્યું છે ને કે ખાલી ડામર જ કાઢવો એમ.
ટેન્ડરમાં નહીં, સાહેબે સૂચના એ રીતે જો.
સાહેબે સૂચના આપી તો સાહેબ પાસે મને લેખિત કરાવી દેજો કે આ ભાઈ આ મારા કહેવાથી આમ થયું છે,
હા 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 હા, એ સમજી ગયા.
એટલે ઓલું સીસી કડક છે ને કે રવા દે. વાહ વાહ.
એટલે એ લખાવી દેશો ને મને.
હા હા હા, એ લખી દે ને, એ તો એને લાઈન આપી એટલે દેવું પડે ને એને.
હા એમ, હા. એટલે આ તમને એન્જિનિયર સાહેબે કીધું ને આ બધું? હા, એટલે એન્જિનિયર સાહેબ અમને આ લખાવી દેજો અને આ જરા કહેજો કે ભાઈ, આ 4 ઇંચની બદલે અમે 2 ઇંચ લીધું છે. આ એન્જિનિયરના કહેવાથી લખ્યું ને તમે?
ના, ના, એવું ન હોય.
તો આ કોના કહેવાથી કર્યું તમે?
એ લેવલ મેળવવા હાટુ એ બધા દોઢ ડાયા થઈને કર્યું છે.
એટલે 5 ફૂટમાં બબ્બે, 5 ફૂટની અંદર 2 ઇંચ કરી નાખવાનું. એટલે દોઢ ડાયા પહેલી વાર થયા. તમે તો આખા તળાજાની બધા ઊંધે ખાટલે નાખી દીધી કોન્ટ્રાક્ટરોએ. તળાજાની આખી હેરાન કરી નાખ્યું હોય ને તો તમે કોન્ટ્રાક્ટરોએ.
અમારા કરેલા કામ.
તમારા કરેલા કયો તળાજામાં કયો રસ્તો એવો છે કે હારો રહ્યો? સરકારે તમને વારંવાર પૈસા આપ્યા છે, પણ તમે કયું કામ સારું કર્યું?
બધા હરખા ન હોય, કોકે એવાય.
ટેન્ડરમાં કર્યું છે ને એ રીતનું હું કહું છું. હું મારા ઘરનું કાંઈ નથી ઓલું કરતો, બરોબર છે? ટોટલ સત્તા ભાજપની છે તો ભાજપમાંથી જ ઉપરથી પૈસો આવે છે, તો તમે આ ભાજપને પ્યોર બદનામ કરો છો ખરેખર.
હાલો, વાંધો
અને તમે છેલ્લો એક શમશાન યાત્રા, છેલ્લી યાત્રા છે, એનો રોડ જો તમે હારો ન કરો, એમાંય તમારા લોકોને ખાઈ જવું છે, તો તમે કયા ભાવમાં સુખી થાઓ એ તો કયો.
ઈરશાદભાઈ, આ કેટલા વર્ષ પહેલા કરેલો છે? હેઠળ રોડ એમનેમ છે. આ અમારો જ કરેલો છે.
તો હું કામ બનાવો છો? તો હું કામ બનાવો છો? એવો ને એવો છે તો હું કામ બનાવો છો?
ઓફિસ વાળાએ કાઢ્યું તો એમાં અમારે
તો ઓફિસમાં કોણ નોકરીઓ આવી આપી દે છે કે જેની ઉપર રોડ હારો છે ત્યાં રોડ બનાવો? જ્યાં 30-30 વર્ષથી રોડ નથી બન્યા ત્યાં રોડ નથી બનાવવા તમારે લોકોને, અને અહીંયા જ્યાં રોડ હારો છે ત્યાં બનાવો છો.
પણ તમે જોવો ને કેવો નક્કી તમારે બધાએ કરવાનું હોય ને.
અમારે નથી કરવાનું.
નગરપાલિકાએ કરવાનું હોય ને.
ભલે અત્યારે નગરપાલિકાએ તમને આ આપ્યું તો તમે આ કામ સારું હું કામ નથી કરતા? અને એ છેલ્લી યાત્રાનો રોડ હારો નથી કરતા. હવે આનાથી વિશેષ તો કઈ યાત્રાએ જવાનું છે?
હાલો, હવે એ બધો સુધારો થઈ જાય, બરાબર.